ઇંગ્લિશ વાળા કેટલા છે એનું લિસ્ટ બનાવો. લિસ્ટ બનાવીને આવનાર સમયમાં એસપીને આપીશું, ગૃહમંત્રીને આપીશું. ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને આ દેશના અને આ ગુજરાતના ને આપણા જિલ્લાના યુવાનોને બચાવીશું. અને આજે અમે આવેદનપત્ર આપીને સરકાર પાસે જે અપેક્ષા રાખીએ છીએ, આવનાર સમયની અંદર આ પ્રશ્ન હલ નહીં થયા તો આવનાર જે આંદોલનની શરૂઆત સમગ્ર ગુજરાતની અંદર આ વાવ થરાદથી થશે, એની સરકાર ગંભીર નોંધ લે. આ ખૂબ મોટી સંખ્યામાં વધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એના પાછળ કોઈ જવાબદાર હોય તો હપ્તાખોર સરકાર છે. એ હપ્તાખોર સરકાર આપણો અવાજ દબાવવા માટે નીકળી છે. આ પોલીસ તો એક મોહરું હતું, ખરેખર હપ્તા તો ગાંધીનગરના સચિવાલયમાં પહોંચે છે. એના માટે કરીને હજારોની સંખ્યામાં વિરોધ કરાવતો હોય, તમે હજાર કરશો, તમે દસ હજાર લોકો વિરોધ કરવા માટે આવશો. ત્યારે શાંતિપૂર્વક આપણે રજૂઆત છે, હમણાં આવે તે પત્ર આપવાનું છે. પણ એવું ના સમજતા કે જિજ્ઞેશભાઈને દબાવશે કોઈ એક દલિત સમાજ નહીં. અહીંયા વાવ થરાદની અઢારે આલમના આગેવાનો અહીંયા આયા છે, અઢારે આલમના દરેક પાર્ટીના કાર્યકર્તા આયા છે. બધાને ખબર છે આવનારા સમયમાં ડ્રગ્સના લીધે પોતાનો પરિવાર, આજે બીજાના પરિવાર બરબાદ થતા દેખીએ છે, કાલે આપણો વારો ના હોય એના માટે આપણે શું આયા છે. પણ તે જય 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 ભીમ.
કલેક્ટર સાહેબ બોલો.